સુરત શહેરમાં આજે પણ રોડ રસ્તાની ખરાબ સ્થિતિ હોવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસાના પહેલા તબક્કાથી લઈને ચોમાસું પૂર્ણ થવાના આરે છે ત્યારે સુરતના રસ્તાઓથી લોકો અને ખાસ કરીને વાહન ચાલકોની મુશ્કેલીઓ હજુ પણ પૂર્ણ નથી થઈ. વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા સતત રોડ રસ્તાઓને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો હતો ત્યારે આજે અનોખો એક વખત વિરોધ કરતા વિપક્ષ નેતા સહિતના હોદ્દેદારો અને કોર્પોરેટરોને ડિટેન કરાયા હતા. વિપક્ષ દ્વારા ગઈકાલે પૂણા વડેલા પાસે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. આજે સવારે જ્યારે વિપક્ષના કોર્પોરેટરો વિરોધ કરવા પહોંચ્યા ત્યારે પહેલેથી જ ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેથી વિપક્ષના કોર્પોરેટરોએ કિરણ ચોક ખાતે એકત્રિત થઈને રસ્તામાં પડેલા ખાડા પાસે જ કાર્યક્રમ કરી દીધો હતો, જેમાં સુરત શહેરના મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષના તસવીરો તેમજ સ્થાનિક ધારાસભ્યની તસવીરો ઉપર ફૂલહાર કરી દીધા હતા. રસ્તા ઉપર જ ખોટી દુઃખદ લાગણી વ્યક્ત કરતા હોય તે રીતે મંત્રોચ્ચારની સાથે વિપક્ષ દ્વારા ફૂલહાર કરવાનો કાર્યક્રમ જોતા આસપાસના લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. શહેરના રસ્તાઓની સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાથી લોકો પણ સોશિયલ મીડિયા થકી શાસકો ઉપર ફિટકાર વરસાવી રહ્યા હતા. તે દરમિયાન શાસકો કહેતા હતા કે વરસાદ બંધ થતાની સાથે જ રસ્તા 72 કલાકની અંદર તમામ ઝોનની અંદર યુદ્ધના ધોરણે કામ શરૂ થશે. શરૂઆતના તબક્કામાં યુદ્ધના ધોરણે કામ શરૂ થયું હતું, પણ ફરીથી ગોકળ ગતિએ શરૂ થઈ ગયું હોય તેમ જણાઈ રહ્યું હતું. દરેક ઝોનની અંદર એકસાથે કામ શરૂ કરવા બદલ શાસકોએ જાહેરાત કરી હતી કે 72 કલાકની અંદર તમામ રસ્તાઓનું રિપેરિંગ કામ પૂર્ણ થશે, પરંતુ હજી પણ શહેરના એવા ઘણા રસ્તા છે જે કલાકો નહીં પરંતુ દિવસો પસાર થઈ ગયા બાદ હજુ સુધી રિપેર કરવામાં આવ્યા નથી, જેને લઈને વિપક્ષ વારંવાર શાસકોને ઘેરવામાં સફળ થઈ રહી છે. રોડ રસ્તા જેવી પ્રાથમિક જરૂરિયાતોને લઈને વિપક્ષ દ્વારા સતત કરવામાં આવતા કાર્યક્રમના કારણે લોકોમાં પણ તેઓ સહાનુભૂતિ પ્રાપ્ત કરવામાં સફળ થઈ રહ્યા છે. બીજી તરફ શાસકો વારંવાર અધિકારીઓને કામ પૂર્ણ કરવા માટે દબાણ કરી રહ્યા છે, પરંતુ કામ પૂર્ણ થઈ રહ્યું નથી તે વાસ્તવિકતા નજર સામે દેખાઈ રહી છે અને જેના કારણે વિપક્ષ શાસકો ઉપર હાવી થઈ રહ્યું છે. સુરત શહેરના લોકો ખાડાઓથી હેરાન ને પરેશાન થઈ ગયા છે. વરસાદ આવે ત્યારે રોડ પર ખાડા પડી જાય છે અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાડાને પૂરે છે, પરંતુ ફરીથી તે જ જગ્યાએ ખાડા પડી જતા હોય છે. વરાછા વિસ્તાર ખાતે આવેલા યોગી ચોક નજીક રસ્તા પર અનેક ખાડાઓ જોવા મળે છે, જેના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર સ્થાનિકો દ્વારા સુરત પાલિકાને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. અનેક ફરિયાદ બાદ પણ સ્થિતિ જેમની તેમ છે. આ જ કારણ છે કે આ વિસ્તારના લોકોને અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ વિરોધના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે.
આજે સુરત શહેરના આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ નગરસેવકો સાથે અને સુરત શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે ખાડાઓ પડી ગયા છે એ બાબતે અમે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે અમે અગાઉ તમામ પદાધિકારીઓને આમંત્રણ પણ આપેલું છે. દુઃખોત્સવ કાર્યક્રમ નિમિત્તે આ કાર્યક્રમનું નામ અમે દુઃખોત્સવ કાર્યક્રમ રાખેલો હતો અને તમામ પદાધિકારીઓના નામકરણ સાથે, એટલે કે જેટલા જેટલા ખાડાઓ છે, જેવડો ખાડો એવડું પદાધિકારીનું નામ અમે નામકરણ કર્યું અને સાથે સાથે રોડને બાટલા પણ ચડાવ્યા, કેમ કે બીમાર અને બિસ્માર હાલતની અંદર આ રોડ છે. લોકોની કમર ભાંગી રહી છે, આમાં સાંધાના દુખાવાઓ થઈ રહ્યા છે, જેના કારણે ખૂબ હેરાનગતિમાંથી લોકો પસાર થાય છે. આ બાબતે અમે વારંવાર ઝોનમાં રજૂઆતો કરી છે, પદાધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો અહીંયા મુખ્યમંત્રી આવવાના હોય તો તરત જ કામગીરી થઈ જતી હોય, પરંતુ જ્યારે સુરત શહેરની જનતા અહીંયાથી ચાલવાની હોય તો એમના માટે કોઈને કંઈ પડેલી નથી, કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ લોકો હેરાન થાય તો ભલે થાય, પણ અમારા મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ, અમારા મુખ્યમંત્રી સારા રસ્તા પરથી ચાલવા જોઈએ. પરંતુ જે ખરા અર્થમાં રાજા છે એમને આવા ખાડાવાળા રસ્તા પરથી ચાલવું પડે છે, એમને આમાં હેરાન થવું પડે છે. ખરેખર આ જે રાજનીતિ છે આ લોકોએ બધે ભેગા મળીને બગાડી નાખી છે, કારણ કે જે પ્રમાણે એક મિનિટ, એક મિનિટ, જે પ્રમાણે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બાઇટ પૂરી થવા દો. જે પ્રમાણે કામગીરી કરવી જોઈએ એ પ્રમાણે કામગીરી કરતા નથી. અમે ખાડાના વિરોધમાં છીએ કે નહીં? અમારે ખાડા